ચાણસમા ખાતે હોટેલ હાઈલેન્ડ ખાતે એક નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું ચાણસમા શહેરની અંદર આવેલ મહેસાણા હાઈવે રોડ પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટેલ હાઈલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જ્યાં વિવિધ પ્રકારના વૃક્ષો વાવી તેનું વાવેતર કરવામાં આવ્યું ત્યારે વાવેતર કરાયેલા વૃક્ષોનું જતન કરવાની પણ જવાબદારી હોટલ હાઈલેન્ડના માલિક જીગરભાઈ પટેલે લીધી હતી તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ માકે નામ અંતર્ગત દરેકને વૃક્ષો વાવવા અપીલ કરી હતી ત્યારે સમગ્ર દેશમાં હાલમાં મોટાભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલ હોટેલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલ દ્વારા હોટેલના સ્ટાફની સાથે રાખીને પોતાની મહેસાણા હાઇવે પર આવેલ હોટેલ હાઈલેન્ડના બહારના ભાગમાં વૃક્ષારોપણ કર્યું હતું ત્યારે આ બાબતે હોટેલ હાઈલેન્ડના માલિક જીગર પટેલે જણાવ્યું હતું કે તાજેતરમાં પડેલી અસહ્ય ગરમીને લીધે તમામ જીવો બાપો કારી ગયા હતા જેથી કરીને આવનાર સમયમાં દરેકને સારી હવા મળી રહે જેથી કરીને ગરમી સામે રક્ષણ મળે તથા ઓક્સિજનની ઘટ ન પડે તે માટે વૃક્ષારોપણ કર્યું છે અને તમામ વૃક્ષનું પૂરેપૂરી કાળજી રાખે તેનો ઉછેર કરવાની જવાબદારી પણ અમે લીધી છે રોનક ધોબી વડિયાર ન્યૂઝ ચાણસ્મા